તો મન મક્કમ હોય અને ઈરાદા અડગ હોય તો સામે હિમાલય પણ નડતો નથી. આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરી બતાવી છે પાંચ વર્ષની એક દીકરીએ. રમકડા રમવાની ઉંમરે આ દીકરીએ બનાવ્યો છે વર્લ્ડ રેકોર્ડ.
ઉંમર નાની પણ ઈરાદા મોટા, કદ નાનું પણ કામ મોટું.
દુખતું તો ખરા, પણ મમ્મીએ ફોર્સ કર્યો, પાપાને ફોર્સ કર્યો તો થઈ ગયો.
આવા પાંચ નહીં પણ પચાસ પ્રયાસ કર્યા પાંચ વર્ષની તક્ષવીએ. પ્રયાસના ડગલે ડગલે નિષ્ફળતા મળી, ઈજા પણ થઈ, તેમ છતાં તક્ષવીએ હાર ન માની. મનમાં જીતના ઈરાદા સાથે પ્રયાસ યથાવત રાખનાર તક્ષવીએ પોતાના નામે અંકિત કર્યો રેકોર્ડ.
એ ટીચર જ કરતા હતા, પછી મમ્મીને બી કર્યો, પછી મને બી થયું અંદરથી તે કરું, તો મેં કરવાનું સ્ટાર્ટ કર્યું.
આ વાત છે કાલુ કાલુ બોલી રહેલી પાંચ વર્ષની એ દીકરીની, જેને નાની ઉંમરે મેળવી છે મોટી સિદ્ધિ. ટીવી સ્ક્રીન પર હાથમાં દેશનો ઝંડો લઈ જીતનો પરચમ લહેરાવી રહેલી આ દીકરીનું નામ તક્ષવી વાઘાણી છે, જેણે લિમ્બો સ્કેટિંગમાં બાવીસ કાર નીચેથી માત્ર ત્રીસ સેકન્ડમાં સરળતાથી પસાર થઈ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું.
મને એટલી મજા આવી છે ને તે પૂછી ના શકાય.
ગુજરાતની સ્કેટિંગ ગર્લની કમાલ, લિમ્બો સ્કેટિંગમાં બનાવ્યો રેકોર્ડ. પાંચ વર્ષની તક્ષવી વાઘાણી અમદાવાદમાં માતા પિતા સાથે રહે છે. તેના માતા પિતા ડેન્ટલ સર્જન છે અને ખૂબ જ નાની ઉંમરથી તક્ષવીને સ્કેટિંગમાં રસ હતો. કોરોના કાળમાં તક્ષવીએ સામાન્ય સ્કેટિંગ શરૂ કર્યું, ત્યારબાદ પ્રોફેશનલ એકેડમીમાં તાલીમ માટે મોકલવામાં આવી. ત્યાં સૌથી કપરું કહેવાતા લિમ્બો સ્કેટિંગની તાલીમ શરૂ થઈ અને શરૂઆત કર્યાના થોડા જ મહિનામાં તક્ષવી ખૂબ જ સારી રીતે પ્રેક્ટિસ કરવા લાગી. કોચના માર્ગદર્શનથી તક્ષવી વધુ ઉત્સાહથી મહેનત કરવા લાગી અને અંતે તક્ષવીની મહેનત રંગ લાવી. લિમ્બો સ્કેટિંગમાં ભાગ્યે જ ખેલાડીઓ ભાગ લેતા હોય છે. સમગ્ર અમદાવાદમાંથી માત્ર તક્ષવી વાઘાણી એક જ ખેલાડી છે જે લિમ્બો સ્કેટિંગમાં ભાગ લઈ રહી છે.
બેઝિકલી સૌથી પહેલાં તો એને એના સરનો સપોર્ટ બહુ જ સારો રહ્યો છે અને એને જે મેન્ટલ અને મોરલ સપોર્ટ છે એ મારા અને મારા હસબન્ડ, એના ફાધર તરફથી બહુ જ સારો રહ્યો છે. અમારા આખા ફેમિલી આની પાછળ બહુ જ મહેનત કરી છે. ઇવન અમારા શ્રી અક્ષતાંગન સોસાયટીના બહુ જ બધા મેમ્બર્સ આમાં ઇન્વોલ્વ છે કે જે લોકોએ કોન્સ્ટન્ટ અમને હેલ્પ કરી છે. ઇવન આ સરફેસ પર જે આ માર્કિંગ કરવાનું હતું એના માટે પણ અમને બહુ જ મહેનત પડી છે. અત્યાર સુધી તો એને જગ્યા જ નહોતી મળતી, પણ શાયોના ગ્રુપના સુરેશભાઈ, રજનીભાઈ અને એ લોકોનું આખું ફેમિલીએ પણ અમને બહુ જ સારો સપોર્ટ કર્યો છે. અને ખાસ જે આ ટ્વેન્ટી ટુ કાર્સ જે અરેન્જ કરવાની હતી, એટલે અમે ટ્વેન્ટી ટુ લોકોનો સવારે સાત વાગ્યાથી લઈને અત્યારે એક વાગ્યા સુધી જે ટાઈમ ઓક્યુપાય કર્યો છે, એટલે હું ખાસ ખાસ બહુ જ આભારી છું.
લિમ્બો સ્કેટિંગ માટે વિશેષ ગ્રાઉન્ડની આવશ્યકતા હોય છે અને તેના માટે શહેરમાં કોઈ ગ્રાઉન્ડ ઉપલબ્ધ નથી, જેથી તક્ષવીની ટ્રેનિંગની શરૂઆત સોસાયટીના બેઝમેન્ટ, હાઈવેના સર્વિસ રોડ જેવી જગ્યાથી થઈ. સમયની સાથે તક્ષવીનો ઉત્સાહ વધતો ગયો અને એક બાદ એક મુશ્કેલ તાલીમને સરળતાથી પૂરી કરવા લાગી.
આગળ એને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો અટેમ્પ છે. સેમ કાર નીચેથી છે, એક ટ્વેન્ટી કાર્સ નીચેથી. એના માટે થોડીક બેટર સરફેસ જોઈશે, કેમ કે આ સરફેસમાં એ પોસિબલ નથી. ખાસ તમને બધાને પણ એ હું આગ્રહ કરું છું કે કોઈ પણ એમાં સપોર્ટ કરી શકે જેમાં ટાઇલ્સવાળી સરફેસ હોય, જે સ્મૂધ હોય, જેમાં ઇન્જરીના ચાન્સ નથી. આ રસ્તામાં એને ટાયર થોડીક ટચ થઈ જાય તો તરત જ એ નીચે આરસીસીના રસ્તામાં ઘસાઈ જાય, તો એનાથી એને ઓલરેડી વાગ્યું પણ છે.
તક્ષવી ભવિષ્યમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ભાગ લેવા માંગે છે, પરંતુ તેના પહેલા તાલીમ માટે એવી જગ્યાની જરૂર છે જ્યાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકાય. ત્યારે સરકાર લિમ્બો સ્કેટિંગ માટે ખાસ ગ્રાઉન્ડ બનાવડાવે તો તક્ષવી તેમજ તેના જેવા અન્ય ખેલાડીઓ પ્રેક્ટિસ કરી વર્લ્ડ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકે અને દેશનું નામ સમગ્ર વિશ્વમાં રોશન કરી શકે. Umang Raval, Gujarat first, Ahmedabad.